સમાચાર સિમ્પલ ઠક્કર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજે ગુજરાતના Ahmedabad માં હાઇબ્રિડ બેટરી ઇલેક્ટ્રોડના સ્થાનિક ઉત્પાદનનું લોકાર્પણ કરશે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ આજે વિશાખાપટ્ટનમમાં નૌકાદળનું અદ્યતન યુદ્ધ જહાજ ઉદયગીરી અને હિમગીરીનું પ્રક્ષેપણ કરશે. અટલ પેન્શન યોજનામાં આ વર્ષે અત્યાર સુધીમાં 8 કરોડથી વધુ નવા ધારક સાથે સૌથી મોટું સીમાચિહ્ન હાંસલ. કેનેડામાં તીરંદાજી વિશ્વ સ્પર્ધામાં ભારતના શર્વરી શિંદેએ સુવર્ણચંદ્રક જીત્યો અને કઝાકિસ્તાનમાં એશિયન શૂટિંગ ચેમ્પિયનશીપમાં ભારતીય મહિલા શૂટર્સે 25 મીટર પિસ્તોલ જુનિયર વ્યક્તિગત ઇવેન્ટમાં સુવર્ણ, રજત અને કાંસ્ય ચંદ્રક જીત્યા. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આજે સવારે Ahmedabad ના હંસલપુર ખાતે હાઇબ્રિડ બેટરી ઇલેક્ટ્રોડના સ્થાનિક ઉત્પાદનનું લોકાર્પણ કરશે તેમજ 100 દેશને બેટરી ઇલેક્ટ્રિક વાહનોની નિકાસને લીલી ઝંડી બતાવશે. આ પ્રસંગે શ્રી મોદી ઉપસ્થિત લોકોને સંબોધિત પણ કરશે. હંસલપુરમાં આવેલા સુઝુકી મોટર પ્લાન્ટમાં બે ઐતિહાસિક પહેલનું લોકાર્પણ કરશે. સાંભળીએ અમારા સંવાદદાતા અપર્ણા ખૂંટનો અહેવાલ.
मेक इन इंडिया योजना की सफलता को आगे बढ़ाते हुए प्रधानमंत्री narendra modi भारत में बने सुजुकी के पहले बैटरी इलेक्ट्रिक वाहन का उद्घाटन करेंगे और 100 से अधिक देशों को उसके निर्यात का शुभारंभ भी करेंगे, जिनमें यूरोप और जापान जैसे बड़े बाजार भी शामिल है। स्वच्छ ऊर्जा में आत्मनिर्भर बनने की दिशा में प्रधानमंत्री gujarat के हासलपुर स्थित TDS lithium ion battery plant में हाइब्रिड बैटरी इलेक्ट्रोड्स के स्थानीय उत्पादन की शुरुआत भी करेंगे। यह संयुक्त परियोजना घरेलू निर्माण को बढ़ावा देगी और हरित ऊर्जा तकनीक में नवाचार को आगे बढ़ाएगी। अब बैटरी के 80% से अधिक हिस्से का उत्पादन भारत में ही होगा, जिससे देश के हरित उद्योग को और मजबूती मिलेगी। अपर्णा खूंट, आकाशवाणी समाचार, Ahmedabad.
પ્રધાનમંત્રી narendra modiએ ખેડૂતો, પશુપાલકો અને નાના ઉદ્યમીઓના હિતને દેશ માટે સર્વોપરી ગણાવ્યું. તેમણે કહ્યું, કોઈપણ દબાણમાં આ સમૂહને કોઈ નુકસાન નહીં થવા દઈએ. ગઈકાલે Ahmedabad ના નિકોલ વિસ્તારમાં ગોંડલધામ મેદાનમાં અંદાજે 5400 કરોડથી વધુની વિકાસ પરિયોજનાઓનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યા બાદ જનસભા સંબોધતા આ વાત કહી. પ્રધાનમંત્રીએ સરકાર સમાજના દરેક વર્ગ માટે ગૌરવપૂર્ણ જીવન સુનિશ્ચિત કરવા માટે સમર્પિત હોવાનું આશ્વાસન આપ્યું. તેમણે કહ્યું, શહેરી ગરીબોનું જીવન સરળ બનાવવું એ સરકારની ટોચની પ્રાથમિકતા છે. દરમિયાન શ્રી મોદીએ લોકોને ભારતમાં બનેલી ચીજવસ્તુઓને પ્રાથમિકતા આપવાનો આગ્રહ કર્યો અને ઉત્પાદકોને પણ ઉત્પાદનની ગુણવત્તા સુધારવા અપીલ કરી.
भारत ने आत्मनिर्भरता को विकसित भारत के निर्माण का आधार बना दिया है। अपने किसानों, अपने मछुआरों, अपने पशुपालकों, अपने उद्यमियों के दम पर भारत तेजी से विकास के रास्ते पर चल रहा है।
સંરક્ષણ મંત્રી રાજનાથસિંહની અધ્યક્ષતામાં ભારતીય નૌકાદળ આજે વિશાખાપટ્ટનમમાં નૌકાદળ મથક પર અદ્યતન સ્ટીલ્થ યુદ્ધ જહાજ ઉદયગીરી અને હિમગીરીનું પ્રક્ષેપણ કરશે. આ પહેલીવાર હશે જ્યારે બે અલગ અલગ શિપયાર્ડમાં બનેલા બે અગ્રણી સપાટી યુદ્ધ જહાજનું એકસાથે પ્રક્ષેપણ કરવામાં આવશે, જે ભારતના પૂર્વીય દરિયા કિનારામાં વધતા દરિયાઈ મહત્વ પર ભાર મૂકે છે. સંરક્ષણ મંત્રાલયે જણાવ્યું હતું કે આ બંને જહાજમાં ડિઝાઇન, શસ્ત્રો અને સેન્સર સિસ્ટમમાં નોંધપાત્ર સુધારાઓ છે, જે તેમને દરિયાઈ મિશનની સંપૂર્ણ શ્રેણીને કાર્યક્ષમ રીતે હાથ ધરવા સક્ષમ બનાવે છે. મંત્રાલયે જણાવ્યું હતું કે ઉદયગીરી અને હિમગીરીનું પ્રક્ષેપણ નૌકાદળની લડાઈ ક્ષમતામાં વધારો કરશે અને યુદ્ધ જહાજની ડિઝાઇન અને બાંધકામમાં આત્મનિર્ભરતા પ્રાપ્ત કરવાના ભારતના સંકલ્પને પૂર્ણ કરશે. કેન્દ્રીય કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે કહ્યું છે કે સરકારે ભારતીય ખેડૂતોના હિત અને કલ્યાણને પ્રાધાન્ય આપી અમેરિકાથી કૃષિ માલની આયાત કરવાની મંજૂરી આપવાને ના પાડી છે. ભોપાલમાં ભારતીય વિજ્ઞાન શિક્ષણ અને સંશોધન સંસ્થા આઈઆઈએસઈઆરના દીક્ષાંત સમારોહમાં બોલતા શ્રી ચૌહાણે કહ્યું,
दुनिया के दादा हमसे कह रहे थे समझौता करो, उनके कृषि उत्पादों के लिए हम बाजार खोल दें, हमारे द्वार खोल दें। भारत ने तय किया राष्ट्रहित सर्वोपरि, कोई भी समझौता देश के हितों के खिलाफ नहीं होगा। हम अपने किसान के हितों से कोई समझौता नहीं करेंगे, हम अपने मछुआरे हो, पशुपालक हो, उनके हितों से कोई समझौता नहीं करेंगे।
મંત્રીએ ભારતના 144 કરોડ નાગરિકોને રોજિંદા ઉપયોગ માટે સ્વદેશી વસ્તુઓને પ્રાધાન્ય આપવાના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આહવાન પર પણ પ્રકાશ પાડ્યો હતો, જે રોજગારની તકો ઉત્પન્ન કરશે અને અર્થતંત્રને મજબૂત બનાવશે. અટલ પેન્શન યોજના એપીવાઈએ આ મહિનાની 21મી તારીખ સુધીમાં 8.11 કરોડ નવા ધારકો સાથે અત્યાર સુધીનું સૌથી મોટું સીમાચિહ્ન હાંસલ કર્યું છે. નાણાકીય વર્ષ 2024-25માં જ્યાં ફક્ત 1.17 કરોડથી વધુ નવા ધારકો નોંધાયા હતા, તેની સામે વર્ષ 2025-26ની શરૂઆતથી જ વિક્રમી રહી. એપીવાય પેન્શનની મહિલા અને યુવાઓને આકર્ષી રહ્યું છે. નાણાકીય વર્ષ 2024-25માં કુલ નોંધણીમાંથી 55% મહિલાઓએ નોંધણી કરાવી હતી. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો.
ભારતીય ચૂંટણી પંચ ઈસીઆઈએ જાહેરાત કરી છે કે બિહારમાં 99.11% મતદારો પાસેથી દસ્તાવેજો પ્રાપ્ત થયા છે. રાજ્યમાં મતદાર યાદીના ખાસ સઘન સુધારણા એસઆઈઆર હેઠળ દાવા, વાંધા અને દસ્તાવેજોના સમયગાળામાં હજુ 7 દિવસ બાકી છે. ઈસીઆઈ અનુસાર આ સરેરાશ દૈનિક સંગ્રહ દર 1.64% દર્શાવે છે. 1 સપ્ટેમ્બરની અંતિમ તારીખ સાથે ફક્ત 0.89% મતદારોએ હજી સુધી તેમના દસ્તાવેજો સબમિટ કર્યા નથી. પંચે નોંધ્યું છે કે બૂથ લેવલ ઓફિસર્સ બીએલઓ અને સ્વયંસેવકોની મદદથી હાથ ધરવામાં આવેલા સંગ્રહ અભિયાન અગાઉની ગણતરીની કવાયતની જેમ સમયમર્યાદા પહેલા પૂર્ણ થવાની અપેક્ષા છે. ગવર્મેન્ટ ઈ માર્કેટપ્લેસ જીઈએમએ 15 લાખ કરોડ રૂપિયાના સંચિત ગ્રોસ મર્ચન્ડાઇઝ મૂલ્ય જીએમવીનો ઐતિહાસિક સીમાચિહ્ન પાર કર્યો છે. મંત્રાલયે એમ પણ કહ્યું હતું કે જીઈએમ એક મજબૂત ડિજિટલ પ્લેટફોર્મમાં વિકસિત થયું છે, જેમાં સૂક્ષ્મ નાના ઉદ્યોગો, સ્ટાર્ટઅપ્સ, મહિલા આગેવાની હેઠળના વ્યવસાયો, એસસી એસટી સાહસો અને સ્વસહાય જૂથોનો સમાવેશ થાય છે. જીઈએમના સીઈઓ મિહિર કુમારે કહ્યું કે આ સીમાચિહ્ન પાર કરવું એ હિસ્સેદારોના વિશ્વાસનો પુરાવો છે. તેમણે ઉમેર્યું હતું કે આ સફળતા લાખો વિક્રેતાઓ અને ખરીદદારોની છે, જેમણે દેશમાં જાહેર ખરીદીની રીતમાં પરિવર્તન લાવ્યું છે. કેન્દ્રીય નાણાં મંત્રાલયે નવી રજૂ કરાયેલી યુનિફાઇડ પેન્શન સ્કીમ યુપીએસથી નેશનલ પેન્શન સિસ્ટમ એનપીએસમાં એક વખતની વન ટાઇમ સ્વિચ સુવિધા શરૂ કરી છે. એક સત્તાવાર સૂચના અનુસાર આ સુવિધા યુપીએસ ધારકો માટે તેમના નિવૃત્તિના એક વર્ષ પહેલા અથવા સ્વૈચ્છિક નિવૃત્તિના 3 મહિના સુધીમાં મેળવી શકશે. બરતરફી એટલે કે કાર્યભાર પરથી દૂર કરવામાં આવેલા અથવા શિસ્તભંગના પગલાંનો સામનો કરી રહેલા કર્મચારીઓ આ સુવિધાને પાત્ર રહેશે નહીં. એકવાર સુવિધાનો ઉપયોગ પછી કર્મચારીઓ ખાતરીપૂર્વક ચૂકવણી સહિત યુપીએસના લાભો માટે હકદાર રહેશે નહીં. તીરંદાજી 2025 વર્લ્ડ ચેમ્પિયનશીપમાં ભારતની શર્વરી સોમનાથ શિંદેએ ગઈકાલે કેનેડાના વિનીપેગમાં 2025 વર્લ્ડ યુથ તીરંદાજી ચેમ્પિયનશીપ અંડર 18 મહિલા વ્યક્તિગત રિકર્વમાં સુવર્ણચંદ્રક જીત્યો છે. કઝાકિસ્તાનમાં આયોજિત એશિયન શૂટિંગ ચેમ્પિયનશીપમાં ભારતીય મહિલા શૂટર્સે 25 મીટર પિસ્તોલ જુનિયર વ્યક્તિગત ઇવેન્ટમાં સુવર્ણ, રજત અને કાંસ્ય ચંદ્રક જીત્યા. પાયલ ખત્રીએ સુવર્ણ, નામ્યા કપૂરે રજત અને તેજસ્વીનીએ ફાઇનલમાં કાંસ્ય ચંદ્રક જીત્યો. આ ત્રણેય ટીમ ઇવેન્ટમાં પણ સુવર્ણ ચંદ્રક જીત્યો છે. ભવનીશી મેંદીરત્તાએ પુરુષોની ટ્રેપ ઇવેન્ટમાં રજત ચંદ્રક જીત્યો. મહિલા ટ્રેપ ઇવેન્ટમાં નીરુ ઢાંડાએ સુવર્ણ અને આશિમા અહલવાતે કાંસ્ય ચંદ્રક જીત્યો છે. અગાઉ મનુ ભાકર, એશા અને સિમરનપ્રીત કૌર બારની ભારતીય ત્રિપુટીએ 25 મીટર પિસ્તોલ મહિલા સિનિયર ટીમ સ્પર્ધામાં કાંસ્ય ચંદ્રક જીત્યો હતો. સરકારે વલ્લભભાઈ પટેલ આદિવાસી પ્રતિમા બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ અને અટલ બિહારી વાજપેયીની જન્મ શતાબ્દીની ઉજવણી માટે ત્રણ ઉચ્ચસ્તરીય સમિતિઓની રચના કરી છે. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે મારા સહયોગી ચૈતાલી જોશી.
હવે જોઈએ આજના મુખ્ય સમાચારો. પ્રધાનમંત્રી narendra modi એ ગઈકાલે Ahmedabad માં જનસભા સંબોધી તે સમાચાર મોટાભાગના અખબારોએ મુખ્ય શીર્ષકમાં લીધા છે. ગુજરાત સમાચાર લખે છે, સ્વદેશી ખરીદો, સ્વદેશી વેચો, મોદીની અપીલ. પ્રધાનમંત્રીના નિવેદનને ટાંકીને ફૂલછાબે સ્વદેશી અપનાવો, આત્મનિર્ભરતાને જીવન મંત્રી બનાવોને મુખ્ય શીર્ષક બનાવ્યું છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi આજે ગુજરાતના Ahmedabad માં હાઇબ્રિડ બેટરી ઇલેક્ટ્રોડના સ્થાનિક ઉત્પાદનનું લોકાર્પણ કરશે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ આજે વિશાખાપટ્ટનમમાં નૌકાદળનું અદ્યતન યુદ્ધ જહાજ ઉદયગીરી અને હિમગીરીનું પ્રક્ષેપણ કરશે. અટલ પેન્શન યોજનામાં આ વર્ષે અત્યાર સુધીમાં 8 કરોડથી વધુ નવા ધારક સાથે સૌથી મોટું સીમાચિહ્ન હાંસલ કર્યું. કેનેડામાં તીરંદાજી વિશ્વ સ્પર્ધામાં ભારતના શર્વરી શિંદેએ સુવર્ણચંદ્રક જીત્યો. અને કઝાકિસ્તાનમાં એશિયન શૂટિંગ ચેમ્પિયનશીપમાં ભારતીય મહિલા શૂટર્સે 25 મીટર પિસ્તોલ જુનિયર વ્યક્તિગત ઇવેન્ટમાં સુવર્ણ, રજત અને કાંસ્ય ચંદ્રક જીત્યા. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ 1:20 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.